આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં આજે ક્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકશે? 14મી તારીખ સુધી જાણો હવામાન વિભાગની આગાહી.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ પ્રવર્તી રહેશે. ગુજરાતમાં ચોમાસું જ્યારથી શરૂ થયું છે ત્યારથી જ ધડબડાટી બોલાવી રહ્યું છે. હાલ ગુજરાતમાં વરસાદ લાવે તેવી સિસ્ટમ સર્જાયેલી છે, જેના કારણે આગામી 7 દિવસ સુધી આખા ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આગામી 5 દિવસ સાર્વત્રિક ગાજવીજની પણ આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આજે 8મી જુલાઈના રોજ કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ આપી છે. આ સાથે માછીમારોને આગામી 4 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતમાં વરસાદ અંગેની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ પ્રવર્તી રહી છે. આ સાથે એક લો પ્રેશર સિસ્ટમ પણ બનેલી છે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે સામાન્યથી મધ્ય વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલ મેપ પ્રમાણે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે નર્મદા, સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ સહિત અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 9મી તારીખે બુધવારે નર્મદા, સુરત, વલસાડ, તાપી, ડાંગમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જ રીતે 10મી તારીખે માત્ર દક્ષિણ ગુજરાતમાં જ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ દિવસે નવસારી અને વલસાડમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. 11મી તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. સાથે જ 12મી તારીખે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. 13મી તારીખની જો વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી અને વલસાડમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. 14મી તારીખે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં ચોમાસું હાલમાં સક્રિય છે. અનેક જગ્યાએ ભારે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે છેલ્લા 24 કલાકમાં ડાંગ અને તાપી જિલ્લામાં કેટલીક જગ્યાએ ઘણો ભારે વરસાદ પડ્યો છે. કચ્છ જિલ્લામાં પણ અમુક સ્થળે ભારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત સુરત, મહીસાગર, નવસારી, ડાંગ, ભરૂચ, અરવલ્લી, દાદરાનગર હવેલી, ભાવનગર અને કચ્છમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે સાઉથ ગુજરાતથી લઈને કેરળના દરિયા કિનારા સુધી એક ઓફ શોર ટ્રોક રચાયો છે. હાલમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા સર્જાયો છે, જે આગળ વધીને મધ્ય ભારત સુધી આવશે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી છે. અમદાવાદ સ્થિત હવામાન કચેરીના ડેટા પ્રમાણે 8મી જુલાઈએ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી રહી છે. 8 જુલાઈએ પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેશે અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં કેટલીક જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્ય ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ 9 જુલાઈએ ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે તેમ છે. 9 જુલાઈએ રાજ્યના બાકીના ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદ પડવાની આગાહી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં ચોમાસું હાલમાં સક્રિય છે. અનેક જગ્યાએ ભારે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે છેલ્લા 24 કલાકમાં ડાંગ, તાપી જિલ્લામાં કેટલીક જગ્યાએ ઘણો ભારે વરસાદ પડ્યો છે. કચ્છ જિલ્લામાં પણ અમુક સ્થળે ભારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત સુરત, મહીસાગર, નવસારી, ડાંગ, ભરૂચ, અરવલ્લી, દાદરાનગર હવેલી, ભાવનગર અને કચ્છમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડ્યો છે. હવામાન ખાતાએ જણાવ્યું છે કે સાઉથ ગુજરાતથી લઈને કેરળના દરિયા કિનારા સુધી એક ઓફ શોર ટ્રોક રચાયો છે. હાલમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા સર્જાયો છે, જે આગળ વધીને મધ્ય ભારત સુધી આવશે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર તરફ કઈ રીતે આગળ વધશે અને આ જે છે વરસાદી માહોલ એ ગુજરાતને કઈ રીતે અસર કરશે? અમદાવાદ સ્થિત હવામાન કચેરીના ડેટા પ્રમાણે 8મી જુલાઈએ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી છે.
8 જુલાઈએ પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેશે અને બનાસકાંઠા, પાટણ, મહીસાગર, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, કચ્છ અને દીવમાં કેટલીક જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્ય ભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ 9 જુલાઈએ ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે તેમ છે. 9 જુલાઈએ રાજ્યના બાકીના ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદ પડવાની આગાહી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, વલસાડ, રાજકોટ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે. અને 10 જુલાઈની જો વાત કરવામાં આવે તો 10 જુલાઈએ ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની આગાહી છે, જ્યારે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં હળવાથી મધ્ય વરસાદ પડી શકે તેમ છે. 10 જુલાઈએ વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારીમાં વલસાડ સાથે જ દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં હળવાથી મધ્ય વરસાદ પડી શકે તેમ છે, જે દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. ભારે વરસાદના કારણે રાજ્યના ઘણા ડેમ છલકાઈ ગયા છે અને પાણી છોડવાની ફરજ પડી છે. જેમ કે વડોદરામાં આજે આજવા સરોવરના દરવાજા ખોલવામાં આવશે. આજવા સરોવરની સપાટી 211 ફૂટ થવાથી ડેમના દરવાજા ખોલવામાં આવશે, જેના કારણે વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થશે. અરવલ્લીના મોડાસામાં ભારે વરસાદને કારણે નદી નાળા છલકાયા છે અને સાકરિયા તળાવ ઓવરફ્લો થયો છે. અહીં મકાઈ, બાજરી અને જુવારનો પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ધારી, નાયકા, ધોળીધજા ડેમમાં નવા પાણીની આવક ચાલુ થઈ છે અને થોરિયાળી, સબુરી, ત્રિવેણી ઠંગા ડેમ સંપૂર્ણ છલકાઈ ગયા છે. આ વરસાદી માહોલ છે, જેમાં Gujarat સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીઝના ડેટા અનુસાર કચ્છ અને સાઉથ ગુજરાતમાં અત્યાર સુધીમાં 50% કરતાં વધારે વરસાદ પડી ગયો છે, જ્યારે ઉત્તર Gujarat, પૂર્વ મધ્ય Gujarat અને સૌરાષ્ટ્રમાં 41%થી લઈ 45% સુધી વરસાદ પડ્યો છે. ગુજરાતમાં સરેરાશ 882 મીમી વરસાદ પડતો હોય છે, તેની સામે અત્યાર સુધીમાં 407 મીમી વરસાદ પડી ગયો છે, એટલે કે સરેરાશની તુલનામાં 46% વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં સરેરાશ 21.63 મીમી વરસાદ પડી ગયો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.